શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગજેન્દ્ર મોક્ષ કથા, કે જેમાં ગજેન્દ્રે કરેલી પ્રભુની સ્થિતિનો ભાવપૂર્વક પાઠ આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જે ગજેન્દ્ર દ્વારા કરવામાં આવેલ શ્રી હરિનું સ્તવન સ્તોત્રમાં ગુજરાતીમાં આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગજેન્દ્ર મોક્ષની કથાનું વર્ણન શ્રીમદ ભાગવતના 8મા સ્કંદમાં છે. ત્યારબાદ બીજા અધ્યાયમાં મગર સાથે ગજેન્દ્રના યુદ્ધ પ્રસંગનું વર્ણન છે. ત્રીજા અધ્યાયમાં ગજેન્દ્ર દ્વારા કરવામાં આવેલી ભગવાન શ્રીહરિની સ્તુતિ અને ગજેન્દ્ર મોક્ષનો પ્રસંગ છે અને ચોથા અધ્યાયમાં ગજગ્રાહના પૂર્વજન્મનો ઇતિહાસ છે. શ્રીમદ ભાગવતમાં ગજેન્દ્ર મોક્ષ આખ્યાના પાઠનું મહાત્મ્ય બતાવતા કહ્યું છે કે આ સ્ત્રોત સ્વર્ગની પ્રાપ્તિ કરાવનાર તથા યશદાયક, કળિયુગના સર્વ પાપોનો નાશ કરનાર, દુઃખ સ્વપ્નનાશક અને કલ્યાણકારી છે. ત્રીજા અધ્યાયની સ્તુતિ ખૂબ જ સુંદર છે. ભક્તિભાવપૂર્વક સ્તુતિ કરતાં કરતાં મનુષ્ય ભક્તિમાં લીન બની જાય છે. ગજેન્દ્રે કરેલી આ સ્તુતિનો ભક્તિભાવપૂર્વક પાઠ કરવાથી સર્વ પ્રકારના સંકટોમાંથી છુટકારો મળી જાય છે અને મનુષ્ય અજ્ઞાનના બંધનમાંથી મુક્ત થઈને પ્રભુની પ્રાપ્તિ કરે છે. સ્વયં ભગવાનનું વચન છે કે જે ભક્ત બ્રહ્મ મુહૂર્તમાં આ સ્તોત્ર દ્વારા મારી સ્તુતિ કરે છે તેને અંતકાળે અવશ્ય મારી પ્રાપ્તિ થાય છે તથા તે હંમેશને માટે જન્મ મૃત્યુના બંધનમાંથી છૂટી જાય છે. ગજેન્દ્ર મોક્ષ કથા જે ગજેન્દ્ર દ્વારા કરવામાં આવેલ શ્રીહરિનું સ્તવન છે. પહેલાંના અધ્યાયમાં પદ્ધતિ પ્રમાણે નિશ્ચય કરીને તથા મનને એકાગ્ર કરીને તે ગજરાજ પોતાના પૂર્વજન્મના કંઠસ્થ કરેલા સર્વશ્રેષ્ઠ સ્તોત્રોનો મનમાં પાઠ કરવા લાગ્યો. ગજેન્દ્રે કહ્યું કે જેમના દ્વારા ચેતના પ્રાપ્ત કરીને આ જડ શરીર અને મન વગેરે પણ ચેતન બની જાય છે, તે પ્રકૃતિ અને પુરુષ રૂપે પ્રવૃત્ત થયેલા સર્વશક્તિમાન પરમેશ્વરને હું નમસ્કાર કરું છું, જેમના દ્વારા આ વિશ્વ સ્થિત છે, જેમના દ્વારા આ જગત ઉદ્ભવ્યું છે, જેમણે આ જગતની રચના કરી છે અને જે સ્વયં આ જગત રૂપે પ્રગટે છે તથા તેમ છતાં જે આ દ્રશ્ય જગતથી તથા તેની કારણભૂત પ્રકૃતિથી સર્વથા પર અને શ્રેષ્ઠ છે, તે આપમેળે સ્થિત રહેલા ભગવાનનું હું શરણ ગ્રહણ કરું છું.
પોતાની સંકલ્પ શક્તિ દ્વારા પોતાના સ્વરૂપમાં રચેલા અને તેથી સર્વકાળમાં પ્રગટ અને પ્રલયકાળમાં તે જ પ્રમાણે અપ્રગટ રહેનારા આ શાસ્ત્ર પ્રસિદ્ધ કાર્ય કારણરૂપ જગતને જે અકુંઠિત દ્રષ્ટિ હોવાના કારણે સાક્ષીરૂપે જોયા કરે છે તે ચક્ષુ વગેરે પ્રકાશકોનો પણ પરમ પ્રકાશક પ્રભુ મારી રક્ષા કરો. સમયના પ્રવાહ દ્વારા સંપૂર્ણ લોકના તથા બ્રહ્માદિ લોકપાલોના પંચમહાભૂતોમાં પ્રવેશ કર્યા બાદ પંચમહાભૂતથી મહત્વપૂર્ણ સંપૂર્ણ કારણોની કારણરૂપા પ્રવૃત્તિમાં લીન થયા ગયા બાદ દુર્જ્ઞેય તથા અંધકારરૂપ પ્રકૃતિ જ શેષ હતી તે અંધકારથી પર પોતાના પરમભાવમાં જે સર્વવ્યાપક ભગવાન સર્વત્ર પ્રકાશિત રહે છે તે પ્રભુ મારું રક્ષણ કરે. જુદા જુદા રૂપોમાં અભિનય કરનારા અભિનેતાના વાસ્તવિક રૂપને જે રીતે સાધારણ દર્શકો ઓળખી શકતા નથી તે જ પ્રમાણે સત્વપ્રધાન દેવતા, ઋષિઓ અને જેમના સ્વરૂપને જાણતા નથી પછી બીજા સાધારણ જીવો તો કેવી રીતે જાણી શકે અથવા વર્ણન કરી શકે તે દુર્ગમ ચરિત્રવાળા પ્રભુ મારું રક્ષણ કરો. સંપૂર્ણ આસક્તિમાંથી નિવૃત્ત થયેલા, પ્રાણી માત્રમાં આત્મબુદ્ધિ રાખનારા, સૌના શુભેચ્છક તથા સાધુ પ્રકૃતિના મુનિઓ જેમના પરમ મંગળમય સ્વરૂપનો સાક્ષાત્કાર કરવાની ઈચ્છાથી વનમાં નિવાસ કરીને અખંડ બ્રહ્મચર્ય વગેરે દેવવ્રતોનું પાલન કરે છે તે પ્રભુ જ મારો આશ્રય છે. મારી જેમ કામવશ ન તો જેમનો જન્મ થાય છે અને ન જેમના દ્વારા અહંકાર પ્રેરિત કર્મ થાય છે, જેમના નિર્ગુણ સ્વરૂપનું ન તો કોઈ નામ છે ન રૂપ છે, તેમ છતાં જેઓ યોગ્ય સમયે જગતની રચના અને પ્રલય માટે સ્વેચ્છાએ અવતાર ધારણ કરે છે તે અનંત શક્તિ સંપન્ન પરબ્રહ્મ પરમેશ્વરને નમસ્કાર છે. તે આકાર રહિત અનેક આકારવાળા અદ્ભુત કર્મ કરનારા ભગવાનને વારંવાર નમસ્કાર છે. સ્વયં પ્રકાશિત અને સર્વના સાક્ષી પરમાત્માને નમસ્કાર છે. તે પ્રભુને કે જે મન, વાણી અને ચિત્તની પ્રવૃત્તિઓથી પણ સર્વથા પર છે તેમને વારંવાર હું નમસ્કાર કરું છું. વિવેકી પુરુષો દ્વારા સત્વગુણની વિશેષતાવાળા, નિવૃત્તિ ધર્મના આચરણથી પ્રાપ્ત થવા યોગ્ય મોક્ષ સુખ આપનારા તથા મોક્ષસુખની અનુભૂતિરૂપ પ્રભુને હું નમસ્કાર કરું છું. સત્વગુણ દ્વારા શાંત, રજોગુણ દ્વારા ઘોર તથા તમોગુણ દ્વારા મૂઢ જેવા પ્રતીત થનારા, હંમેશા ભેદરહિત સમભાવના સ્થિત રહેલા જ્ઞાનઘન પ્રભુને નમસ્કાર કરું છું.
શરીર, ઇન્દ્રિયો વગેરેના સમૂહરૂપ સંપૂર્ણ પિંડોના દાતા, સર્વના સ્વામી અને સાક્ષીરૂપ આપને નમસ્કાર કરું છું. સર્વના અંતર્યામી, પ્રકૃતિના પણ પરમ કારણ પરંતુ સ્વયં કારણરહિત એવા પ્રભુને હું નમસ્કાર કરું છું. સંપૂર્ણ ઇન્દ્રિયો અને જેમના વિષયોના જ્ઞાતા, સમસ્ત પ્રતીતિઓના કારણરૂપ, સંપૂર્ણ જડ પ્રપંચ તથા સર્વની મૂળભૂત અવિદ્યા દ્વારા સૂચિત થનારા તથા સંપૂર્ણ વિષયોમાં અવિદ્યારૂપે પ્રતીત થનારા પ્રભુને હું નમસ્કાર કરું છું. સર્વના કારણ પરંતુ સ્વયં કારણરહિત તથા કારણ હોવા છતાં પરિણામરહિત હોવાના કારણે બીજા કારણોથી વિલક્ષણ કારણ એવા આપને વારંવાર હું નમસ્કાર કરું છું. જેમ બધા નદી, ઝરણા આદિનો પરમ આશ્રય સમુદ્ર છે, તેમ સંપૂર્ણ વેદો અને શાસ્ત્રોના પરમ તાત્પર્ય, મોક્ષ સ્વરૂપ અને શ્રેષ્ઠ પુરુષોની પરમગતિ એવા પ્રભુને નમસ્કાર કરું છું. જેઓ અરણ્ય કાષ્ઠમાં જ્ઞાનમય અગ્નિ સમાન ગુપ્ત રહે છે, તેઓ ગુણોમાં ક્ષોભ થતાં જેમના મનનું સૃષ્ટિનું સર્જન કરવાનો સંકલ્પ ઉત્પન્ન થાય છે તથા આત્મતત્ત્વની ભાવના દ્વારા વિધિ નિષેધરૂપી શાસ્ત્રથી ઉપર ઉઠેલા જ્ઞાની મહાત્માઓમાં જેઓ સ્વયં પ્રકાશિત રહે છે તે પ્રભુને હું વારંવાર નમસ્કાર કરું છું. મારા જેવા શરણાગત જીવની અવિદ્યારૂપી ફાંસીને સદાને માટે પૂરેપૂરી કાપી નાખનારા, અત્યંત દયાળુ અને દયા કરવામાં કદી આળસ ન કરનારા નિત્ય મુક્ત પ્રભુને નમસ્કાર કરું છું. પોતાના અંશ દ્વારા સંપૂર્ણ જીવોના મનમાં અંતર્યામી રૂપે પ્રગટ રહેનારા સર્વના નિયંતા અનંત પરમાત્માને નમસ્કાર કરું છું. શરીર, પુત્ર, મિત્ર, ઘર, સંપત્તિ તથા પરિવારમાં આસક્ત લોકો દ્વારા અતિશય પ્રયત્ન દ્વારા પ્રાપ્ત થનારા તથા મુક્ત પુરુષોના હૃદયમાં નિરંતર ચિંતિત જ્ઞાન સ્વરૂપ સર્વશક્તિમાન પ્રભુને હું નમસ્કાર કરું છું. ધર્મ, ભોગ, ધન અને મોક્ષની કામનાથી ભજનારા લોકો પોતાની ઈચ્છિત ગતિ પ્રાપ્ત કરી લે છે એવા અતિશય દયાળુ પ્રભુ, મને આ વિપત્તિમાંથી સદાને માટે ઉગારી લો. જેમના અનન્ય ભક્તો ધર્મ, અર્થ વગેરે કોઈ પદાર્થની ઈચ્છા રાખતા નથી, તેમ છતાં પ્રભુના જ પરમ મંગળમય અને અત્યંત વિલક્ષણ ચરિત્રોનું ગાન કરતા રહીને આનંદ સાગરમાં ડૂબકી મારતા રહે છે, તે અવિનાશી, સર્વવ્યાપક, સર્વશ્રેષ્ઠ, બ્રહ્માદિના પણ નિયામક, અભક્તોના માટે અપ્રગટ હોવા છતાં પણ ભક્તિયોગ દ્વારા પ્રાપ્ત કરવા યોગ્ય, અત્યંત સમીપ હોવા છતાં માયાના આવરણના કારણે અત્યંત દૂર પ્રતીત થનારા, ઇન્દ્રિયો દ્વારા અગમ્ય તથા સર્વ પ્રકારે જાણી ન શકાય તેવા અનંત પરંતુ બધાના આદિ, કારણ અને સર્વ પરિપૂર્ણ તે ભગવાનની હું સ્તુતિ કરું છું.
બ્રહ્માદિ સઘળા દેવતાઓ, ચાર વેદ તથા સંપૂર્ણ સચરાચર જીવો નામ અને આકૃતિના ભેદથી જેમના અંશ દ્વારા ઉત્પન્ન કરવામાં આવ્યા છે, જે રીતે પ્રજ્વલિત અગ્નિમાંથી જ્વાળાઓ તથા સૂર્યમાંથી કિરણો વારંવાર નીકળે છે અને પાછી પોતાના કારણમાં લીન થઈ જાય છે, તે જ પ્રમાણે બુદ્ધિ, મન, ઇન્દ્રિયો તથા વિવિધ પ્રકારની યોનિઓના શરીર, આ ગુણમય પ્રપંચ જે સ્વયં પ્રકાશિત પરમાત્મા દ્વારા પ્રગટ થાય છે અને ફરી તેમનામાં લીન થઈ જાય છે. જે ભગવાન વાસ્તવમાં ન તો દેવતા છે કે ન અસુર છે, ન મનુષ્ય છે, ન પશુ પક્ષી વગેરે યોનિના પ્રાણી છે, ન તેઓ પુરુષ છે, ન સ્ત્રી છે, ન નપુંસક છે, ન તેઓ એવા કોઈ પ્રાણી છે કે જેમનો આ ત્રણેય શ્રેણીઓમાં સમાવેશ થઈ શકે. ન તેઓ ગુણ છે, ન કર્મ, ન કાર્ય, ન કારણ પણ. બધાનો નિષેધ થઈ જતાં તે જે શેષ રહે છે તે જ તેમનું સ્વરૂપ છે અને તેઓ જ સર્વસ્વ છે. એવા ભગવાન, મારા કલ્યાણ માટે પ્રગટ થાઓ. હું આ ગ્રાહના સકંજામાંથી છૂટીને જીવિત રહેવા ઈચ્છતો નથી. મગરના સકંજામાંથી છૂટીને જીવિત રહેવા ઈચ્છતો નથી, કેમ કે અંદર અને બહાર બધી બાજુથી અજ્ઞાન દ્વારા ઢંકાયેલા આ શરીરથી મારે શું પ્રાપ્ત કરવું છે? હું તો આત્માના પ્રકાશને ઢાંકી દેનારા અજ્ઞાનને નષ્ટ કરવા ઈચ્છું છું કે જે તેનો કાળક્રમે સ્વયં નાશ થતો નથી, તેમ છતાં ભગવાનની દયાથી અથવા જ્ઞાનોદયથી તે નાશ પામે છે. આ પ્રમાણે મોક્ષનો અભિલાષી હું વિશ્વની રચના કરનારા, સ્વયં વિશ્વરૂપે પ્રગટ છતાં હંમેશા વિશ્વથી સદા પર, વિશ્વને રમકડું બનાવીને રમનારા, વિશ્વમાં આત્મારૂપે વ્યાપ્ત, અજન્મા, સર્વવ્યાપક અને પ્રાપ્ત થનારી વસ્તુઓમાં સર્વશ્રેષ્ઠ શ્રી ભગવાનને હું પ્રણામ કરું છું, એમનું શરણું ગ્રહણ કરું છું. ભગવદ્ ભક્તિરૂપી યોગ દ્વારા જેમણે કર્મોને ભસ્મ કરી નાખ્યા છે તે યોગીઓ તે જ યોગ દ્વારા પોતાના શુદ્ધ હૃદયમાં જેમને પ્રગટ રૂપે જુએ છે તે યોગેશ્વર ભગવાનને હું નમસ્કાર કરું છું. જેમની સત્વ, રજ અને તમરૂપી શક્તિઓમાં આસક્તિરૂપી વેગ અસહ્ય છે, જેઓ સંપૂર્ણ ઇન્દ્રિયોના વિષયરૂપી પ્રતીતિ થઈ રહ્યા છે તો પણ જેમની ઇન્દ્રિયો વિષયોમાં જ લિપ્ત રહે છે, એવા લોકોને જેમનો માર્ગ મળવો દુર્લભ છે તે શરણાગત રક્ષક સર્વશક્તિમાન પ્રભુને હું વારંવાર નમસ્કાર કરું છું. જેમની અવિદ્યા નામની શક્તિના કાર્યરૂપી અહંકારથી ઢંકાયેલા પોતાના સ્વરૂપને આ જીવને જ્ઞાન થઈ શકતું નથી તે અસીમ મહિમાયુક્ત ભગવાનના શરણે હું આવ્યો છું. ઉપર મુજબ ભગવાનના ભેદરહિત નિરાકાર સ્વરૂપનું જેણે વર્ણન કર્યું હતું તે ગજરાજની પાસે જ્યારે બ્રહ્માજી વગેરે કોઈ પણ દેવતા ન આવ્યા ત્યારે જુદા જુદા નામ રૂપોને પોતાનું સ્વરૂપ માનનારા સાક્ષાત શ્રીહરિ, જે સર્વના આત્મા હોવાથી સર્વદેવ સ્વરૂપ છે, તેઓ ત્યાં પ્રગટ થયા. ગજરાજને દુઃખી જોઈ તથા તેના દ્વારા કરવામાં આવેલી સ્તુતિ સાંભળીને સુદર્શન ચક્રધારી જગતનો આધાર ભગવાન ઈચ્છારૂપ વેગવાળા ગરુડની પીઠ પર બેસીને સ્તુતિ કરી રહેલા દેવતાઓની સાથે તત્કાળ તે સ્થાન પર પહોંચી ગયા જ્યાં તે ગજરાજ હતા. સરોવરમાં મહાબળવાન મગર દ્વારા પકડાઈને દુઃખી થયેલા તે હાથીએ આકાશમાં ગરુડની પીઠ પર ચક્રધારી ભગવાન શ્રીહરિને જોઈને પોતાની સૂંઢમાં શ્રીહરિની પૂજા માટે એક કમળનું ફૂલ ઉપર ચડાવીને ખૂબ જ પ્રયત્નપૂર્વક સર્વપૂજ્ય ભગવાન શ્રીહરિ નારાયણ આપને પ્રણામ આ વાક્ય કહ્યું. તેને દુઃખી જોઈને અજન્મા શ્રીહરિ એકાએક ગરુડ પરથી ઉતરી નીચે સરોવર પાસે આવ્યા. દારિદ્ર્ય થઈને ગ્રાહ સહિત ગજરાજને શ્રીહરિએ તરત સરોવરમાંથી બહાર લઈ આવ્યા અને દેવતાઓની નજર સમક્ષ પોતાના ચક્રથી તે મગરનું મોઢું ચીરીને તેની પકડમાંથી ગજરાજને ઉગારી લીધો. જલમધ્યે વરાહં ચ પર્વતે રઘુનંદનમ ગમને વામને ચૈવ સ કામેષુ માધવમ ષોડશતાની નામાની પ્રતિરુદ્ધ્યાય પઠતે સર્વપાપ વિનિર્મુક્તો વિષ્ણુલોકે મહ્યતિ. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, હે શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભયના ભયોને હરનારા ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.